Anand ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પ્રમુખ સ્વામી કમ્યુનિટી હોલ, સાંગોડપુરા, આણંદ ખાતે જિલ્લા વહીવટી તંત્ર, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના સહયોગથી રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ રક્તદાન કેમ્પ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે રક્તદાન એ જ મહાદાન છે અને દરેકે જે લોકો રક્તદાન કરી શકે છે તેવા લોકોએ વર્ષમાં એકવાર રક્તદાન અવશ્ય કરવું જોઈએ તેમ જણાવી આણંદ જિલ્લાના નગરજનોને મોટી સંખ્યામાં રક્તદાન કરે તે ખૂબ જ જરૂરી છે તેમ જણાવ્યું હતું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર પિયુષ પટેલે સ્વૈચ્છિક અને નિયમિત રક્તદાન કરવું એ એક માનવ કલ્યાણનું કામ છે તેમ જણાવતા રક્તદાન કરીને માનવ સેવા કલ્યાણનું સુંદર ઉદાહરણ પૂરું પાડતા જે રક્તદાતાઓએ કેમ્પમાં હાજર રહી રક્તદાન કર્યું છે તેવા રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને રક્તદાતાઓનો રેડ ક્રોસ સોસાયટી તથા રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન તરફથી બહુમાન કરવામાં આવ્યું હતું.
આજરોજ આણંદના પ્રમુખ સ્વામી કમ્યુનિટી હોલમાં જિલ્લા વહીવટીતંત્રની આરોગ્ય ટીમ અને રોટરી ક્લબ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે રક્તદાનના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઓલરેડી 300થી વધારે રજિસ્ટ્રેશન થઈ ગયું છે. સિમિલરલી, જ્યારે જૂન 2024માં આવો કાર્યક્રમ કરવામાં આવ્યું હતું ત્યારે 317 યુનિટ્સ કલેક્ટ કરવામાં આવ્યા હતા. આજે પણ તમામ સરકારી કર્મચારીઓ, અધિકારીઓ માં ખૂબ ઉત્સાહ છે. એ લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં રજિસ્ટ્રેશન કર્યું છે. અહીંયા રક્તદાન કરવા આવવા માટે તમામ આણંદના તમામ લોકોને અપીલ કરવામાં આવે છે. રક્તદાન એ જ મહાદાન છે અને વર્ષમાં એક વખત અવશ્ય રક્તદાન કરવા હું જિલ્લા વહીવટીતંત્ર વતી તમામને અપીલ કરું છું.